વાત કરીએ અમરેલીની, તો અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાનું આજે નામાંકન પત્ર ભરવાના કાર્યક્રમ પહેલા ભરત સુતરિયા લાઠી ખાતે દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા પહોંચવા અને તે પણ એક ખેડૂત ઉમેદવાર ભરત સુતરિયા બળદગાડામાં બેસી અને રેલીનો પ્રારંભ કર્યો હતો અને બાદમાં અમરેલીમાં વિજય સંકલ્પ સભા અને ભવ્ય રોડ શો યોજ્યો હતો. નામાંકન પત્ર ભર્યા અગાઉ ભાજપે શક્તિ પ્રદર્શન કર્યું હતું અને 3-3 કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. ત્યારે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના રોડ શોમાં કેન્દ્રીય મંત્રી અને rajkot લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા, દિલીપ સંઘાણી, નારાયણ કાછડિયા, હકુભા જાડેજા, મહેશ કસવાળા, બાવકુ ઉઘાડ, કૌશિક વેકરિયા, હીરાભાઈ સોલંકી, જનક તળાવિયા, જેવી કાકડિયા, ડોક્ટર ભરત કાનાબાર સહિતના જે નેતાઓ છે, હજારોની સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ પણ જોડાયા. જ્યારે અમરેલીના નાગનાથ મંદિર સહિતના સ્થળો પર દર્શન કરીને અમરેલી કલેક્ટર કચેરી ખાતે ખુલ્લી જીપમાં પહોંચ્યા હતા. બાદમાં અમરેલી કલેક્ટર કચેરીએ ફોર્મ ભર્યું હતું અને જેમાં ડમી ઉમેદવાર તરીકે હિરેન હિરપરાએ ફોર્મ ભર્યું હતું અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો જનક સુતર. જે કહી શકાય કે ભરત સુતરિયાએ જીત.
આજે ફોર્મ ભર્યું. તમામ અમારા નેતા રૂપાલા સાહેબ હોય, દિલીપભાઈ હોય, નારાયણભાઈ હોય, કૌશિકભાઈ વેકરિયા હોય, જનકભાઈ હોય, મહેશભાઈ હોય, દેવીભાઈ હોય, હીરાલાલ હોય, શિવાભાઈ હોય અને આરસી અને અમારા રાજેશભાઈ કાબરિયા, સંગઠન તમામ તમામ હાજર રહ્યા અને તમામે તમામે ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા.
ભારતીય જનતા પાર્ટી અમરેલી 14 લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયાએ આજે વિજય મુહૂર્તની અંદર નામાંકન પત્ર દર્જ કર્યું છે કલેક્ટરશ્રીની સમક્ષમાં. નામાંકન દર્જ કરતા પહેલા ભારતીય જનતા પાર્ટીનું અમારું દિગ્ગજ નેતૃત્વ આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા, માનનીય દિલીપભાઈ સંઘાણી, અમારા સાંસદ માનનીય નારાયણભાઈ કાછડિયા, બધા જ ધારાસભ્યો, પાર્ટીના પદાધિકારીઓ સહિત હજારોની સંખ્યામાં કાર્યકર્તાની મહારેલી સાથે, મહારેલી કહું કરતા તો મહા માનવ મહેરામણ જે પ્રકારે અમરેલીની અંદર ઉમટ્યો, જે પ્રકારે આખું અમરેલી છે એ કેસરિયું બન્યું, આખું અમરેલી છે એ કમળયુક્ત બન્યું, આખું અમરેલી છે એ નમોયુક્ત બન્યું, નરેન્દ્ર મોદી યુક્ત બન્યું અને એક વિજયના વિશ્વાસ સાથે, વિજયના નિર્ધાર સાથે, પ્રચંડ જનસમર્થન સાથે, પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી અમરેલી લોકસભાના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા જીતશે એ વિશ્વાસ સાથે આજે ઉમેદવારી પત્ર ભર્યું છે. આવનારા સમયમાં પ્રચાર ખૂબ જ તેજ ગતિએ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘરે ઘરે જઈ અને જે પ્રકારનો જનતાનો નારો દેશની અંદરથી આપ્યો છે, ઇસ બાર 400 પાર, અમરેલી લોકસભાની જનતાએ આ નારાને સમર્થન.